દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. તમારું નામ શું છે દાદી?
હા, શારદાબેન.
શારદાબેન. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો અત્યારે?
અત્યારે ઘર પરિવારમાં તો એના દાદા છે, એક છોકરો છે, બરાબર? અને ત્રણ છોકરાનું ને.
હા હા.
અને પપ્પા આવે, ચારક આવે ને ચારક ના આવે. આવે તો ખરો, પણ એમ જોઈને જતો રહે પાછો છોકરા એને. પણ પૈસા બૈસા ભણાવવા ભણાવવાનું કંઈ એને એ ભાન નહીં. જ્યાં એને બૈરી ગઈ ને ત્યાં બધું આવું પાયમલ જ કરતા આવે. પછી એની પાસે 5-25 રૂપિયાનું કામ કરી લાવે ને તો પીએ લે, અને પીને અને દોસ્તારોને ખવડાવી દે, દોસ્તાર હારે રખડે. પછી એને મન લાગે તો ઘરે આવે, ખાવું હોય તો ખાય, ના ખાવું હોય તો સૂઈ જાય. એમ કોઈ એમ નહીં કે આજે આને 5 રૂપિયા છોકરા એને આપ્યા, એમ ના આપે, એક રૂપિયો નહીં આપે. હા, છોકરા એને મારીને થગડી દે, એવું કરે.
અચ્છા, એટલે આના મમ્મી પપ્પા બેમાંથી એકેય નથી ધ્યાન આપતા એમ?
મમ્મી તો આવતી જ નહીં આટલે, એ જતી રહી પછી તો આવી જ નહીં એકે વાર અહીં. અને એના પપ્પા છે પણ આ ધ્યાન ના દે છોકરાએ.
અચ્છા, એટલે મમ્મી જતી રહી તો પપ્પા વાહે પેલા થઈ ગયા એમ?
હા.
તો પછી આ ત્રણેય દીકરા આવી રીતના
આ બધું આ અમારી સાથે જ રહે ને. જે મને હું હતી સારી તો કામ જાતી હતી, કામ કરવા સારું, અને લાવીને રાખતી હતી સારી રીતે. નાના નાના હતા ને મૂકીને જતી હતી. આ તો ખાલી હવા મહિનાનો જ હતો અને મૂકીને વહી ગઈ.
ઓહો,
પછી આ છોકરી 12 મહિનાની હતી અને ઓલી છોકરી, આ છોકરી 1.5 વર્ષની હતી અને આરી 12 મહિનાની હતી. એક વર્ષમાં એક છોકરું કર્યું, 3 વર્ષ થયા, 3 વર્ષમાં ત્રણ છોકરા કરીને હાલી ગઈ.
જતા રહ્યા મૂકી.
હા, મૂકીને હાલી ગઈ. જેટલું હતું ને એટલું લઈ હોજી લઈને જતી રહી.
એની દાદી, રડોમાં, હું સમજી શકું.
બધું કેટલું મારે કેટલું હતું, આમ કેટલું હતું મારે ઘર બધું, એ બધું વાવને વાળીને લઈને હાલી ગઈ. એ 6-7 વર્ષ થયા.
અને ઓલા કે
છોકરા નાના નાના હતા, મૂકીને વહી ગઈ.
ત્યારના તમે જ સંભાળો છો?
હવે બધું મેં સંભાળ્યું હજુ. પછી આ હાથ પગ ભાંગી ગયા મારા. પછી પડી, પછી એને દાદાએ બધું કર્યું હતા બે વાર નહીં કરે, મારે એની રોટલી થાય નહીં, ઊભું રહેવાય, કંઈ જ નહીં થાય, બધું એને દાદા જ કરે.
અચ્છા,
ઘર બારે બધા હારા હતા, બધા વેચી નાખ્યા પડ્યા.
તો પછી આવી રીતે આવા ઘરમાં રહ્યો?
ચોમાસું આખું કાઢ્યું આ ઘરમાં. પાણીનો તલેલ થાય તો શું કરીએ? ખાટલા માથે લઈને બળી દે છોકરાએ.
ઓહો
નહીં ગોદડાના ખાટલા, એટલે તો છોકરો આવે નહીં આટલે. બધું પાયમલ થઈ ગયું ને, મગજમાં ભરાઈ ગયું ને કે એની વાહે બધું જતું રહ્યું. અને મારે શું કરવું? ભલે છોકરા બી રખડી મરી જાય તો કંઈ નહીં, એના મનમાં એવું લાગી ગયું.
ઓહો.
છોકરાને કે ભણેલો હોય મારો, 10મું ભણેલો હોય.
પેલા વ્યવસ્થિત કામ ને બધું કરતા,
હા, બૈરી વ્યવસ્થિત બધું કરતો, ઘર બહાર બધું સારું હતું.
એટલે બૈરી જતી એનો આઘાત લાગ્યો એને.
હા, કાચા.
એની દાદી, હું સમજી શકું. ઓલા કેમ કે એક તો એટલા નાના નાના દીકરા અને એને પાછા તમારે સંભાળવા.
શું કરું? અહીં આવી રીતે અમારી પરિસ્થિતિ છે. અમારા ઘરમાં ખાવાનું વાસણ બી સારું નહીં, રહેવાનું તો સારું પણ ખાવાનું વાસણ બી સારું નહીં, એવી પરિસ્થિતિ આવી છે.
જો છોકરીઓ આ કામ કરે એવી થયું તો થોડુંક વારે ચોરે, કોઈ એક બે રોટલી કરી એમને ખાવા જોગી કરી નાખે, ભૂખ્યું હોય તો, અને કંઈ જ નહીં હોય ને તો માંગીને બી ખાઈ લે.
ઓહ, એટલે એવી રીતનો દિવસો કાઢો.
હા, એવી રીતે દિવસ. અહીંયા વાણસી સોસાયટી કુમકુમ હે, ત્યાં છોકરીઓ જાય બે તો માંગી લાવે, તો હાજે માંગી લાવે તો હવાના બી ખાઈ લે, એટલું ખાવાનું આપે.
એવી રીતના દિવસો કાઢો.
હા, એવી રીતના દિવસો કાઢીએ અમે.
નહીં દાદી, રડોમાં. હું સમજી શકું કે આવી રીતે જ્યારે મા બાપ દીકરાને નાની ઉંમરે તરછોડી દે એટલે દુઃખ લાગે એમ.
દુઃખ લાગે અને અમને બી દુઃખ લાગ્યું કે અમારો છોકરો, મેં આશા હતી મારી કે અમારો છોકરો હમણાં કરી આપશે, એમ કઈ આશા છે નહીં અમારી. હવે મરીએ ને તો બી કોકના ભરોસે. છોકરાની આશા તો છોડી જ દેવાની.
દીકરા દીકરીઓનું.
અમારે ક્યાં તરછોડી દેવા, આમ બધા છોકરા તરછોડવા? છોકરાનું લોહી મારું લોહી, ગમે એમ કો જાઉં ખવડાવું હુલાઈ, ભલે 50-100 રૂપિયા કમે પણ અમે ચોખાઈ રાંધીને ખાઈ લઈએ.
સાચી વાત છે.
ખાઈ લઈએ અને રાખીએ છીએ. હવે અમને જે હશે ભગવાન માતાજી કરશે તો કાલ મોટા કરી દે એમ લોકો કે તમે તરછોડશો નહીં એમ કે.
સાચી વાત છે. પણ હવે એનું કોઈ છે નહીં દાદી તમારી સિવાય.
કોઈ જ નહીં,
એના મા બાપે એને તરછોડી દીધા તો પછી બચા કોની પાસે ભરોસો, ઓલા કેમ કે આશા કરે એમ.
કોઈ જ નહીં એમનું. આ છોકરી બેઠતી ને મોટી, એ છોકરી અહીંયા રહેતી હતી પહેલાં, તો દોડીને જાય, ફોઈના ઘરે જાઓ, ફોઈના ઘરે જાઓ, તો રાખે 10 દાડા રાખે. છોકરી આપણી છે, બીજા કંઈ આપણા થોડા હોય.
સાચી વાત છે.
એ છોકરી ફોઈ ફોઈ કરીને જાય તો 10 દાડા રાખે, 15 દાડા રાખે, એમ રાખતી હોય તો અહીંયા રાખીને આવી જઈએ, એટલે નહીં જતા.
નહીં નહીં દાદી, રડોમાં. તો પછી અત્યારે શું તકલીફ પડે દાદી?
અત્યારે જો રહેવાનું સારું સાપરું નહીં, બરાબર, ખાવાનું સારું નહીં. અત્યારે બનાવીએ તો હાંજે ના હોય,
એટલે એક જ ટાઈમ બનાવો જમવાનું?
અત્યારે બનાવી દઈએ તો હાંજે ના મળે, તો છોકરીઓ જાય તો લઈ આવે ખાવાનું.
નહીં નહીં દાદી, રડોમાં. તો ખાવા પીવાની તકલીફ પડે.
હા
કાંઈ નહીં, ઉપાધિ કરો, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરે ને દાદી.
હા,
તારું નામ શું છે બેટા?
કાર્તિક.
કાર્તિક. તો પછી મમ્મી પપ્પા ક્યાં છે બેટા?
બીજા લગ્ન કરી નાખી.
મમ્મી જતા રહ્યા અને પપ્પા
પપ્પા
નોકરીએ.
નોકરીએ ગયા. એટલે દીકરાને ખબર જ નથી કે પપ્પા.
તો એ એમ કહે કે પપ્પા ચાઈ ગયા, પપ્પા ચાઈ ગયા, એટલે અમે એમ કહે કે નોકરીએ ગયા, એમ કે એવી રીતે જ રાખીએ છીએ.
એવી રીતનું જ રાખો.
તો ત્રણે ત્રણને
એને હું સમજી શકું દાદી, કેમ કે એને તો ખબર નથી કે આવી રીતની હાલત છે એમ.
એ ગોતે, એના પપ્પાને ગોતે, પણ તે મળે નહીં, એટલે ને આપો નાખે. એટલે મારે તો એવું જ કહેવું પડે કે નોકરીએ જ્યાં એમ.
સાચી વાત છે, કેમ કે એ તો ન સમજે, નાના છે એટલે.
હા.
હું સમજી. તારું નામ શું છે બેટા?
કીર્તિ.
કીર્તિ. તારું નામ બેટા?
આરસી.
આરોશી. તો પછી ભણવા જાવ છો બંને બેનો?
હા, આતી જવાનું બી ચોથામાં.
હા હા, નહીં નહીં, ભણજો. પપ્પા ક્યાં ગયા છે?
પપ્પા કામ પર જાય.
તો દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા હા, આવી ગયું ભાઈ હો, બધું આવી ગયું. ના ખાશે ને તો તમને આશીર્વાદ બોલશે અને અમે બોલશું આશીર્વાદ.
એની ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી, આજની આ ખાસ મદદ છે બિપિનભાઈ.
હા, બધું આવી ગયું પણ ભાઈ, બધું તમે આપ્યું, અમને બહુ ખુશી, અમે બહુ ખુશી, છોકરા એ બહુ ખુશ છે.
એની પાક્કું પાક્કું દાદી. અને આજની આ મદદ છે એ બિપિનભાઈ ધીરુભાઈ દિયોરા છે એમના તરફથી છે દાદી.
હા, એમને ઘણી ઘણી ઘણા ઘણું એમને ભગવાન માતાજી ઘણું આપે એમને, અને એમને અમારા આશીર્વાદ તેમને ઘણા પહોંચશે અમારા છોકરાના.
તો શું કહેશો એમના વિશે? એની ચોક્કસ ચોક્કસ. અને thank you so much Bipinbhai Dhirubhai કે આજે તમારા સપોર્ટથી તમે જે આ ફેમિલી પરિવાર માટે જે રાશન મોકલ્યું છે, thank you so much.
આપ્યું.
ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ.
હા, અને અમારા આશીર્વાદ છે એવા સારું જ છે.
નહીં નહીં, પાક્કું પાક્કું દાદી.
અમારા છોકરાના આશીર્વાદ અહીં સારું જ થાય બધું ભાઈનું. જે હાલવાવાળા છે એમનું ઘણું થાય સારું. અને તમે અમારી મદદ કરી એટલે તમારું પ્રતાપ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. બસ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની વધુ ને વધુ મદદ કરી શકીએ, હે ને દાદી?
આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ. હા.
Thank you so much ભાઈ કે આજે તમારા સપોર્ટથી તમે આવા પરિવાર માટે જે રાશન મોકલ્યું છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય, આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમના માટે તમે હર હંમેશા આવી રીતે મદદ કરતા રહો. બસ ભગવાન તમને એવી પ્રેરણા આપે અને વધુ ને વધુ લોકો સુધી તમે પહોંચો અને વધુ ને વધુ લોકોની મદદ કરો. અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે આજે સમાજમાં ઘણા બધા આવા પરિવારો છે નિરાધાર નિસહાય કે જેમને ટકનું લાવે અને ટકનું ખાય છે. માડી છે, માડીના બંને પગનું ઓપરેશન કરેલું છે અને હાથ પણ ભાંગેલા છે બાથરૂમમાં પડી જવાને લીધે. ઘણી બધી તકલીફો સાથે માડી પોતાના દીકરાના ત્રણ દીકરા દીકરીઓ છે એમને મોટા કરી રહ્યા છે. ઘણી બધી તકલીફો સાથે તમે ઘર પણ એમનું જોઈ શકો, નાનું એવું છે હાવ. અને ઘણી બધી તકલીફો સાથે પરિવાર પોતાના ત્રણ નાના નાના એમના દીકરાના દીકરા છે એને મોટા કરી રહ્યા છે. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરે છે. તો બસ પ્રેમ સપોર્ટ આપજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.